હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો આજના બ્લોગમાં આપણે એવું છે કે આપણે ચાર ખાટલા કમ્પ્લીટ કર્યા એક જ કલરમાં, બ્લેક અને ગ્રેમાં, જો કે એને સિલ્વર કલરમાં અને એક જ ડિઝાઇનના. અત્યારે આ એક ડિઝાઇનમાં આપણે આપણી પાસે અત્યારે કમ્પ્લીટ આપણે આ એક ખાટલો કમ્પ્લીટ કરેલો છે. અને અત્યારે આપણે માટીનું કામ હાલે. અત્યારે હું આ ભરતો હતો અને ઓલા ચાર ખાટલા આપણે કમ્પ્લીટ કર્યા ને હવે એ તમને આગળ બતાવું. સાફસૂફ કરવાનું કામ ચાલે. હવે એ આપણે સાસણ બાજુ મોકલવાના છે ગીર રિસોર્ટમાં. એક જ હરખા ચાર કલરમાં છે. એક, બે, ત્રણ, ચાર. શેઠ કામે લાગી ગયા અત્યારે, સાફ સુફ કરે છે. હમણાં ગાડી આવે એટલે એમાં ભરીને લોડિંગ કરવાની છે. તો તમે પણ આવા અવનવા આપણે ખાટલા લેવા માંગતા હોય તો રાજકોટના સોખડા ગામમાં એની ટાઈમ પહોંચી જઈજો. અને આપણા લિંક ઓલા આપણે ડિસ્ક્રિપ્શનમાં એના નંબર અને એડ્રેસની લિંક ને બધું આપણે એમાં મળી જાય, તમને નામ શીખે.
બાકી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Thank you સાહેબ.
હવે ડિઝાઇન તમે માંગો એ મળે, કલર ચોઈસ તમારી, અવનવા ખાટલા તમને ભરી દેવામાં આવે. હરખા સાફ કરજો.
હા સાહેબ, હા.
હા, આપણે એક આખી લાકડામાં છે, રજવાડી માચી કહેવામાં આવે. આ એના પાયા અને સાઈડનું ઉપરા એ પણ આખું લાકડાનું જ છે. આ પણ એક યાર બે ડિઝાઇનમાં માચી ભરેલી છે, 10 10 છે. આમાં અત્યારે પાયા નથી લગાડેલા, ત્યાં કાચા સીસમના પાયા અહીં આગળ લગાડે. અત્યારે આ ફ્રેમ કમ્પ્લેટ જ ભરેલ કમ્પ્લેટ છે. આપણે અત્યારે ભર્યા છે, એનું કામકાજ અત્યારે અહીં હાલે જ છે. આ અત્યારે તમને ઊભી હમણાં તમને ફ્રેમ બતાવી ને એ જ ડિઝાઇન હોય છે. આ રજવાડી માચી છે, 2 સીટર બેસવા માટે. એમાં અહીંયા પાયા લાગશે લાકડાના, સ્ક્રૂ સિસ્ટમથી કરેલા છે. અહીં આગળ આમાં ફિટ થઈ જાય સ્ક્રૂમાં. આ હે લાકડામાં ખાટલી, આ પાયા લાકડાના, સ્ટ્રક્ચર એ સ્ટાઇલનું ગેલ્વેનાઇઝરમાં, આ આખી સ્ટીલમાં. અને આ આપણે જોઈ ખાટલી એ લોખંડમાં ત્રણેય વકલની છે.
રેશમ દોરીનું ભરત આવે, સિંગલ સીટર, એક જણા માટે બેહવા માટે આરામદાયક ખાટલી. આપણું આ ભરતકામ તમને કેવું લાગ્યું? આપણું ખાટલી ખાટલા ભરતમાં આ બધું મેં જ ભરેલું છે અત્યારે. આ ખાટલાની અવનવી ડિઝાઇન, માચી અને આપણે ખાટલી બહાર તમને ખાટલા બતાવ્યા એ રોજનું આપણું કામકાજ આ. અત્યારે આ બે ડિઝાઇનમાં અત્યારે માચી ભરવાનું કામ ચાલુ છે. એક આપણે આની અત્યારે 10 ભરી છે અને આ 7 ભરી છે. હજી આના પછીની એક બીજી ડિઝાઇન છે, એનો પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે તમને જરાક બતાવી દઈએ કઈ ડિઝાઇનમાં આપણે ભરી. કલરફુલ એકદમ. અને આ આપણો ખાટલો ભરેલો અત્યારે બહાર જે તમને હમણાં બતાવ્યો તો એ જ છે, પાયાના લાકડામાં, સ્ટ્રક્ચર એનું સાઈડનું ગેલ્વેલાઇઝિંગમાં અને એક જ કલરમાં છે, બ્લેક અને લાલમાં. ચાલો આપણે થોડુંક સિનેમેટિક સીનમાં તમને થોડુંક વ્યૂમાં બતાવી દઈએ આપણી ડિઝાઇન. તો આપણું આ કામકાજ તમને કેવું લાગ્યું? જો આપણે જ બનાવટ છે, આપણે જ ભરી, આપણું કામકાજ જ અત્યારનું આ છે. બેઠા બેઠા બીજું તો કાંઈ આપણે થાય નહીં, ટાટા સાંઈ એ બેઠા બેઠા કામ કરી ભરી અને આપણને આવું ફાવે તો આપણે કર્યા રાખી. રંગીલા રાજકોટના રંગીલા ખાટલા, અવનવા રંગીન તમને ખાટલા જોવા મળશે તમને અહીંયા ઇન્ડિયા ફેબ્રિકેશન રજવાડી ખાટલામાં. તો એની ટાઈમ તમે સર્ચ કરો યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં, ગૂગલમાં હરેક સાઇટ ઉપર તમને આનું સર્ચ કરશો એટલે પહેલું તમને ઇન્ડિયા ફેબ્રિકેશન રજવાડી ખાટલામાં તમને અવનવી ડિઝાઇનના તમને વિડીયો, ફોટા અને તમારે કોન્ટેક્ટ નંબર જોતા હોય તો એ પણ આપણી ડિસ્ક્રિપ્શનમાં નીચે તમને આપવામાં આવ્યા છે. તો ચાલો જરીક આટો મારતા આવજો. તો ચાલો હવે મળીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં અને આપણે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બન્યા રહેજો આપણી ચેનલમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, બાય.